બાપા સીતારામ, જય માતાજી. જો અમારા છોકરા રમે છે, જોઈ લો. આજ વીડિયો કરતો હતો યુટ્યુબમાં. હા, પહેરાઈ દે લેંગી, પહેરાઈ દે. છોકરાનું કામ એવું જોઈએ અમારે. અને અમારે આજ તો વીડિયો બનાવવો પડે એમ હતું કે આમ હાલે એમ જ નહોતું. જો ને, દાંત કાઢે, દેખાતું નથી. બહાર તો તડકો છે ફૂલા ફૂલ, પવન છે. લે સડી પહેલા જલ્દી હાલ, નકર વીડિયો નહીં લાવો. આવી રીતનું કામકાજ કરવી છે યાર. વીડિયો બનાવવાનું તો હમણાં શરૂ કર્યું છે બધું. તો આ મશીન ઓછું હાલે, આ મશીન અત્યારે ઓછું હાલે છે. કાલે જે કામ હતું, પણ હવે તો કાંઈ નક્કી નહીં, હવે કારે આવે. સિલાઈનું કામ કરવી છે, બધું કામ કરવી છે. અમારે વીડિયો બનાવવાનો આ એક કાઉન્ટર, વીડિયો બની જાય એટલે છોકરા રો. હવે અહીંયા મુજો હું કહેવાનું? સીતારામ, બાપા સીતારામ. બાપા સીતારામ. હા, એ બંદૂક લઈને જો સાહેબ આવ્યા છે મારે. હા, તો અમારા જો ચાર થવાનું છે, વીડિયો બનાવવાનું કમ્પ્લીટ કરે છે. કોમેડી વીડિયો બનાવો છે, પણ આઈડિયા નથી કેમ બનાવવો છે, જેમ બને એમ. આજે તો એક વીડિયો બનાવ્યો છે ડૉક્ટરનો કિસ્સા પાત્ર, પણ ત્યારે ખબર પડી કે આ બધા ક્રિએટરને કેટલી મહેનત લાગે છે બધી આમ બનાવવામાં. કાલે તો બે ત્રણ કલાક વહી ગઈ હતી ખાલી એક શોર્ટ વીડિયો બનાવવામાં. આજ વળી હવે જેમ થાય તેમ થાય. આ છે ઘર, રસોડું અમારે નાનું. અત્યારે તો સાફ સફાઈ થઈ ગઈ છે બધી. ધડ પડ્યું બધું. તારે શું કહેવાનું છે? બોલો, તારે તારે કઈ કેવું છે?
હા, મારા વિડીયાને લાઈક કરો અને બને એટલું શેર કરો અને સબસ્ક્રાઈબ તો કરો જ તે.
મારા હજાર સબસ્ક્રાઈબ નવા નવા છે એટલે બહુ કઈ.
અમે બહુ મહેનત કરી છે. અમારે અઢી વર્ષનો છોકરો છે, અમે રાખતા રાખતા અમે વીડિયો બનાવી છે, એટલે અમે બહુ મહેનત કરી છે. તો પ્લીઝ અમારા વીડિયો શેર કરો.
આ ફોનમાં વીડિયો બનાવવાનો, આને આના ફોનમાં વીડિયો બનાવવાનો, આના ફોન પછી છોકરાને દેવાનો, એવા લોચા થાય ને.
અમારા તોફાની કારીગર છે ને બહુ કવરાવે છે. જો ટ્યુશન કરી.
બોલ સીતારામ. બે નહીં બોલે. તારે કઈ બોલવું છે?
નહીં.
બોલ.
ઈ કહેવાય.
હમ આ માયક લાવ્યો છે કે અમારા અનિલભાઈ મકવાણા છે, ભાઈબંધનું છે માયક.
જો કે છે
અત્યારે તો માઇક લાવી તો ઓનલાઈન મગાવ્યું છે, પણ જે દી આવે તે દી અઠવાડિયા પર થઈ જાય એમ છે, એટલે કાંઈ નક્કી ન કહેવાય આમાં.
નહીં, ઈ ન લેવાય બેટા.
એટલે આવશે એટલે તો પછી તો વિડીયો વ્યવસ્થિત બનાવશે.
હું બેટા
મોબાઈલનું સ્ટેન્ડ લાવવું છે, પછી આ બધા છોકરાઓને લેવા સારો વિડીયો કોમેડીમાં.
આમ પપ્પા ટ્યુશન કરી દે, આ મોઢું કરી દે. પપ્પા ટ્યુશન કરીશ
અમે ભાઈ એક હેમાંશુભાઈ છે, નાનો મોટો આંતી, એને તો વીડિયો લીધો હતો અમે.
પાછળ ટ્યુશન કરી દે.
લે કોને ડિશ કરે? વિડીયોમાં કરવાનું છે પપ્પાને?
કોમેન્ટ કરજો કહી દે, ને લાઈક કરજો, શેર કરજો મારા વિડીયો કહી દે.
હા હા, અત્યારે તો સબસ્ક્રાઈબ વધારે જરૂર છે, એટલે તમે જેટલું સબસ્ક્રાઈબ કરશો એટલું અમે સારું બનાવશું. કેમ કે અમારે કંટ
અમે કોમેડી જેટલા બને એટલું સારું કોમેડી કરવાની કોશિશ કરી છે, પણ હજી નવું નવું શરૂ કર્યું છે એટલે અમારથી થોડુંક કંઈક કંઈક મિસ્ટેક થઈ જાય છે.
મિસ્ટેક હોય તો કોમેન્ટ કરજો કાંઈક, તો અમને ખ્યાલ આવે કે આવી રીતના તમારો પ્રોબ્લેમ આવે છે વીડિયો, થોડુંક આવી રીતના સુધારો કરો, એ રીતના સુધારો કરશું. આ છોકરીને લેવાની છે અમારે હવે વિડીયોમાં કોમેડીમાં, એ દુનિયા આવે છે રોજ, પણ કાંઈ મેળ આવતો નથી. અમારે બે જણાનો વિડીયો હોય તો કોઈ જાતનો કાંઈ સેટિંગ રહેતું નથી. હા સાહેબ ભાળી ગયા છે માયક, બીજું કાંઈ છે નહીં અમારે. હવે એનો દુખાવો એ છે માયકને, જો એ આપણું નથી બટા, એ માગ્યું છે, બીજું નવું લઈને પરબારું દેવું પડશે બીજાને.
હા બેટા, શું છે ઈ બાવ છે બેટા.
આ જોઈ લો ઘર અમારે, આ છે છોકરાના ફોટા, નાનપણની યાદી રાખવા માટે એક ફોટો લઈ લીધા બે. હા સાહેબ માઇક ભાળી ગયા એટલે હવે પૂછડે પૂછડે ઢળ્યા જ કરશે, ઢળ્યા જ કરશે, હવે એને હક નહીં થાય હવે જ્યાં સુધી. એ તો
હું બેટા, આપણે આ પપ્પાને
લે હું આચા કરી દઉં, જો ઘા કરી દીધું, જો વહી ગયું, લ્યો બારીમાંથી ઘા કરી દીધો.
જો લ્યો, ક્યાં હટકાઈ દીધું તમે?
એ આપણું નથી.
કઈ ખબર જ નથી પડતી તાર પપ્પાને. જો
હમ ગપ્પાને કઈ ખબર જ ક્યાં પડે, કઈ વિડીયો બનાવવાની નથી ખબર પડતી. જન જેમ ફાવે વિડીયો બનાવે છે કા.
હાલો, અમે જે ઓળખતા હોય મિત્રને કહેવા માંગીએ છીએ, અમે બગદાણાના છીએ, અમે રહીએ છીએ સુરત અને હાલમાં
હાલ તો સુરતમાં રહે, મારું મૂળ વતન બગદાણા છે, પ્રોપર બગદાણા બાપા સીતારામ પર.
બાપા સીતારામ.
જોઈ લો બાપા સીતારામ ફોટો. હવે તો બાપાના તો બહુ માને. આ છે જે નાનું મંદિર અમારું ઘરનું વચ્ચે બનાવેલું છે. અમારા આવા છોકરાને હવે છે ને માયક ભાળી જાય છે, બહુ કર્યું છે, વ્યાયામ કરવાનું શરૂ કર્યું છે. ઘર પર વિડીયો નથી ઉતારતો, વિડીયો ઉતારવી તો હવે
મારે દે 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 દે.
એને આગળ એક માયક ગોત દેવું છે આગળ જવાનું તમે.
અમાર શિવમભાઈ નું
હા, ટ્યુશન કરી દો પપ્પાને જે સેટિંગ છે ટિફિન ડુસું. હા, હવે ઘણ મશીન લાવ્યો છે. વીડિયો જોઈ છે કે મને તો યાદ નથી. હમણાં તો માયક ને બધું સેટિંગ કંઈ ફાવતું નથી, થોડું થોડું બનાવી છે. આજ આગળ કેમેરો તો આગળ રીલ બનાવવા જવું છે. સારી એક કોમેડી વ્યવસ્થિત રીલ બનાવી, જો તમને મજા આવે તો કોમેન્ટ કરજો. મારે કઈ કેવું છે? અહીં પર કેમેરા હું ત્યાં નહીં દેખાતી હોય.
બસ હું તો ઈ જ કહું, શેર કરે આપણો વીડિયો, કારણ કે નવું બનાવ્યું છે.
લાઈક
નામ મારું.
YouTube channel Nita A vlogs.
બોલતા ન આવડે તમે.
એ નવું નવું નામ છે એટલે એને હું મને નથી આવડતું, ક્યાં જવું?
પણ એવું ન રખાય.
એ ટૂંકમાં નામ છે, બધાને યાદ રહે એવું તો એટલું જ યાદ રહ્યું. આખું અટક છે થોડું કઈ નામ તો ખા કઈ ફલાણું ઢીકણું પૂછડું નાખીને. માસી આવ્યા છે. માસી તમને લઈ લો છો વિડીયોમાં?
દાંત કાઢે છે આપણે.
વિડીયોમાં તો હવે તો જેવું થાય એવું. બ્લોગમાં તો અમારો તો બહુ આવી રીતના એક બ્લોગ બનાવવો છે કોમેડી વિડીયોના. હવે જો કંઈક સરખો આઈડિયા અને મોટા બ્લોગમાં વીડિયો બનાવો છે, પણ એનો હજી કોઈ રીતનું કંઈ સેટિંગ નથી થતું. આઈડિયા છે, બનાવશું ધીમે ધીમે બ્લોગમાં. અત્યારે તો નોર્મલ વીડિયો બનાવી નાખું છું એડિટ કર્યા વગરનો આનો.
લાય તારું નામ.
તો અમારે હા છે બે તો છે.
મારા છોકરાનું નામ છે શિવમભાઈ.
હા છે.
ચાર ચાર કેમ કે બધાને
કોના કોના છોકરાનું નામ શિવમ છે કોમેન્ટમાં કરજો.
તે એક એમ તો બધા આખું બગાડ.
ફૂલ ભાઈ એના નો ભાઈ ફૂલ ફૂલ.
આ ખાવું દઉં હાલે.
હા હાલો તો વીડિયો સમાપ્ત કરીએ હવે. બંધ કરીએ છીએ વીડિયો. અત્યારે ભાઈ માયક ભાળી ગયા છે ભાઈ મારી માયક તો માઇક લાવ્યા છે, તોડી નાખે ને તો અમારે ઓનલાઈન મગીને પરબારું દેવું પડશે બધાને.
દે દે બધા.
સારું તારા.